તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામનો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે સવારના પોણા અગિયાર થઈ ગયા છે. આજે સરદુબેનને રજા છે, આર્યનભાઈ પણને રજા છે. આજે ઈદ કહેવામાં આવે છે, તો આજે ઈદ છે, તો બધાને રજા છે. છોકરાને પણ, નિશાળિયાને, આર્યનભાઈને, એમના માસીને પણ રજા છે ને આપણે તો રોજ રજા જ હોય છે. હીરાવાળાને રજા ન હોય, એમને કાંઈ લેના દેના નહીં. તો આપણે રેડી બેડી પણ થઈ ગયા છે. કામ આજે સદુબેન હતા તો હાથે બધું કામ સરસ કમ્પ્લીટ થઈ ગયું છે, ફ્રી પણ થઈ ગયા છે. વિશુભાઈને દાદા આવ્યા હતા તો લઈ ગયા અને આપણે પણ જાવી છીએ મમ્મીના ઘરે, કેમ કે ફાઇનલી મારા મમ્મીને એને મકાન લઈ લીધું છે. ઘણા વર્ષોથી ભાડે રહેતા હતા, પણ આજે ખુદનું પોતાનું મકાન થઈ ગયું છે. અમને પણ બહુ જ સારું ફિલિંગ થાય છે કે સારું, મારા મમ્મીને એમને ખુદનું ઘરે મકાન થઈ ગયું, મારા ભાઈને પણ એક ઘર મકાન થઈ ગયું. તો આપણે ત્યાં જ આવી છીએ અને આજે દાદાની ચોખાને એવું બધું કર્યું છે અને આજે પેંડા ખવડાવવાના છે. ચાલો, બધા તમારે પેંડા ખાવા હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, જો પહોંચી ગયા છે આપણા મમ્મીને ઘરે. જો મમ્મીએ બધી દીવાબત્તી એવું કરી નાખ્યું છે, દાદાને ચોખાને એવું કરી નાખ્યું છે. આજે હોતી નહીં. અને જો પેંડાનું બોક્સ સામે પડ્યું છે, વિશુભાઈને પેંડો ખાવો છે. અહીં સદુબેન પણ બી આવ્યા છે મમ્મીને ઘરે. જો, હા, કેમ છો બધા?
છ વાગે.
મજામાં? અમે જાય છે ગામમાં. તો એ બધા ખરીદી કરવા જશે. પપ્પા અહીંયા છે, મારી મમ્મી સામે તૈયારી કરે છે ગામમાં જવાની.
એ તો રે
જો,
એમ એ પૂછું તો થોડા હારે વધારે
હમ ભાઈ હજી હોતા છે.
તો હું શું કે
તો ચાલો પપ્પા, પેંડો દાપો. તમે મકાન લીધું એનો પેંડો દાપો.
હાલો હાલો
મને ક્યાં ખબર હતી. તો જુઓ, ફાઇનલી આપણા પેંડા થઈ ગયા પાસ. મકાન લઈ લીધું કા પપ્પા?
બે લઈ
એક જ તે.
બે લઈ.
તમારે બધાને પેંડા ખાવા હોય તો વી આવજો. જો,
તારે લેવો.
તારે ખાવાનું જ હતું? મેં ક્યારનું ખાઈ લીધું. જો, આ પેંડા ખાવા ક્યારની પોગી ગઈ હતી મારે પેલાની. આવું મારે ખાવ, હું શરદી થઈ ગઈ. લ્યો પપ્પા, તમે શાખો આ પેંડો પેલા થોડો.
હમ મેં ખાઈ લીધું.
ના, થોડોક થોડોક.
તો ભાંગીને દેવાય.
જો, તમે ખાઈશો? લ્યો મમ્મી, થોડોક તમે શાખો પેંડો. વિશુ લે કિસલા, થોડોક ભાંગી લે અમે. તો જો સદ્દુબેન ને આપણે થોડોક ખરીદી પેંડો. લો, લાયો, મારો જ છે. ખાધો તો. તો જો, આપણે ફાઇનલી મકાન લઈ લીધું છે કા મમ્મી?
આવજો બધા ચા પાણી પીવા કામ.
ચા પાણી પીવા આવજો. જો આ પેંડા ખવડાવે બધાને.
હમ
મેં અગાઉ ગુલાબ જાંબુ ખાઈ લીધા.
હાલો, સરસ મજાના પેંડા છે, તમે બધાને ખાવા હાલો. એ બધા જાય છે માર્કેટમાં. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે મમ્મીના ઘરેથી લઈ આવ્યા છે એટલે સરદુબેન ને બધા ગયા છે માર્કેટમાં. અને જો આ બે ક્યાં બેઠા બેઠા રમે છે, હંચા નીચે બેઠા બેઠા નાસ્તો કરે. જો ઓલા ભાઈને થઈ ગઈ છે ઉધરા અને વિશુભાઈ હોઈ ગયા છે ને આપણે કામકાજ શરૂ કરી દીધું છે. કબાટ સારો કરવાનું બધું વિખણ છે. જઈશું બતાવશું પણ બોલે નહીં કાંઈ, કેમ કે વિશુભાઈ સુતા છે. ચાલો બતાવીએ આપણે કબાટનું કામકાજ. જો વિશુભાઈ સુતા છે. સાડીના ઢગલા કર્યા છે. આટલી કબાટમાં મૂકી દીધી છે સાંજે લઈને. કબાટમાં સાફ સફાઈ ચાલુ છે. વિશુભાઈ શાંતિથી સુતા છે. વિશુભાઈ સુતા છે એટલે કાંઈ આપણે જોરથી ન બોલીએ શકીએ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. આપણે કબાટને સાફ સફાઈ કરી નાખી, બધું સરખું વ્યવસ્થિત મૂકી દઈએ, પછી તમને બતાવી દઈએ. ફાઇનલી જો આપણે કબાટમાં કપડાં મસ્તના સનકેલી સંદાઈની હંદાઈની હવ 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 જગ્યાએ મૂકી દીધા છે સરસ મજાના. તો ચાલો તમને બતાવીએ. જો આ નીચે ખાનું રહ્યું તે આપણું છે, બે લાઈન આપણા કપડાની છે. આ સામે સાડીઓ દેખાય એ પણ આપણી છે. એના પપ્પાનું ખાલી જો આ કપડાં દેખાય એ, અને નવા કપડાં એમના સાવ નીચેના ખાનામાં મૂકવી છે. અને આ મારા કટલેરીના ડબ્બા છે. તો જો ફાઇનલી આપણે મૂકી દીધું. મિત્રો જો સરદાબેન લઈ આવ્યા છે ફાઇનલી, અને અમે બેસી ગયા છીએ જમવા. જે માર્કેટમાં હજી પહોંચ્યા છે અને ઝાઝા નથી થયા, તમને અઢી વાગી ગયા છે. આવ્યા છીએ બે વાગે આવી ગયા છે, પણ અમે શાકને બનાવી મૂક્યું, બેઠા અમે બે ગયા જમવા. જો સરદુબેન શેમાં ખાય છે તમને ખાસ બતાવું. ચાલો જો જો એ શેમાં ખાય છે?
હું વાટકામ ખાઉં છું.
ના જો જો હવે ક્યાં છે તાર શાક, ક્યાં છે એટલે કે દેખાય છે?
ભાત ખાઈ લીધી.
ના ના, હવે કુકરમાં જ ખાય છે. આપણે વ્હાઈટ કામ ખાવી છે. સદ્દુબેન છે ને કુકરમાં ખાય છે. કાનારી કુકરમાં ખાય છે ને. અને વિશુભાઈ જો હંસામાં જઈને હલવાઈ ગયા છે. <laughs> રોટલો દેખાડ. તમારે બધાને ગુવારનું શાક ખાવું હોય તો હાલો, સરસ મજાનું બનાવીશ જો. તો હેલો મિત્રો, આપણે જમી કરીને સુતા પછી કાંઈ આપણે બ્લોગ શૂટ ન કરીએ કે કેમ કે સદુબેનને રજા હતી ને, તો આપણે સદુબેન આરે બહાર ગયા હતા, એમની સહેલીઓને એના ઘરે, બહેનપણીઓને ઘરે ગયા હતા બેસવા. અને હજી હમણાં જ આવ્યા છે. બપ સાંજની વાળું કર્યું અને ફરી પાછા રેડી થઈ ગયા છે, પાછા જ આવી છીએ માસીના ઘરે બેસવા. કાને આમના માસીજીના ઘરે જ આવી છે.
હા,
કાને તમારે કેટલા માસીજી?
મારા માસીજીના ઘરે.
મારે ચાર પાંચ છે.
અને આર્યનના બા થાય. તો અમે મારા માસીના અને નાના માસી છે. સારું, આપણે જો માસીના ઘરે જાવી છીએ. ફાઇનલી રેડી બેડી થઈ ગયા છે બધા. છોકરા પણ જો રેડી થઈ ગયા છે. ઘણા જ આવી છે. દાદા પણ આવે છે, માસીની બધા આવે છે, તો બધા જ આવી છે. અને ફાઇનલી આપણે એક પાર્સલ મંગાવ્યું હતું, એ આજે આપણે પાર્સલ આવી ગયું છે. પાર્સલમાં શું જ છે જોવું હોય તો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો સારું, આપણે અનબોક્સિંગ કર્યું. ચાલો, આપણે અનબોક્સિંગ કરીને જોવી. મને તો ખબર છે પાર્સલમાં શું છે, પણ તમારે બધાને જાણવું હોય તો કન્ટિન્યુ જો. કા નારિયેલ?
હા.
શું છે ગો? આમ સારી વસ્તુ મંગાવી છે, જે આપણે યોગ્ય લાગે એવી મંગાવી છે આપણે. આપણે જો કાઢવાના છે. વાવ, તો સરસ મજાનો આપણે ગલ્લો મંગાવ્યો છે. એક નવો જ ગલ્લો છે અને આની ખાસિયત એ છે, ઘણાએ જોયું પણ હશે ઓનલાઈન, કે તમે પાંચસો નાખો તો પાંચસો ચેકી નાખવાના, સો નાખો તો સો ચેકી નાખવાના, બસો નાખો તો બસો, સો, હજાર જે નાખો એ તમારે ચેકી નાખવાના. આમાં કાંઈ ઝાઝી મોટી રકમ નથી નાખવાની. તમે તાર પાંચસો છેલ્લા સુધી છે, હજાર નથી મારાથી. ગલ્લાની ખાસિયત એ છે કે તમે ગલ્લો તોડી ન શકો, આને કોઈ જગ્યાએ ખોલવાની જગ્યા નથી. આ કાંઈ ગલ્લો તૂટે એમ નથી. કરીને ગલ્લો મંગાવું છું. આપણે ઓનલાઈન મીશોમાંથી મંગાવી લીધો છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે માસીના ઘરે પહોંચી ગયા છીએ.
આ ધમુ ક્યાં બધા નહીં રાખો.
માસીના ઘરે બેસવા આવી આવ્યા છે અને માસી જો અહીં કણ સોડા આપવા મળ્યા છે બધાને. જો, આ મારા હંધાઈ નાના માસી છે. હા હા, કા મમ્મી, તમે કેટલા બેનો?
હા, તો આયા છે તો આમ પાંચ બેન છે.
પાંચમાં હંધાઈ નાના હે ને? આ એમના હંધાઈ નાના બોટાદમાં જ રહે છે. આ એમનો છોકરો. કા સતુબેન?
હાલો બધા સોડા પીવા.
સતુબેન ઊંઘ ચડી છે લગભગ. આર્યનભાઈ બધા જો બાર ફોન ઘુમડે, વિશુભાઈ ને થઈ ગયા છે અને કિશનભાઈ ફોન ઘુમડે
મારી નો કરતો.
કાલ બાટલી હારી લાવી.
જો.
એટલે
ઇનકા તો નો ક્યાંય મળે ને મેડિકલમાં ધમુડા.
હારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કેટરિંગનું કામ કર્યું મજામાં.
ઓ ધમુડા, ઇનકા ક્યાંય બાટલી.
હા.